મજામાં જ છે. તો આજે સવાર સવારમાં સવાર તો નથી, બપોર પછી આપણી હારવો છે, હાકે છે ગાડી ને એચઆર ભાઈ હાકે છે ગાડી. તો અત્યારે આપણે બહાર નીકળ્યા છે, બ્લોગ કર્યો છે પાછા બ્લોગ. તો એચઆર ભાઈ જો ગાડી હાકે છે, ટાઈટ પણ છે. સંજયભાઈ જો અત્યારે જર્સી વેરી નાટા મારે જો. તો આપણે સુનિલભાઈ પણ જો અહીંયા રસ્તામાં ઉભા, સુનિલભાઈ ને એના બંને બે રસ્તામાં ઉભા છે, એ પણ પાછળ આવે છે. સુનિલભાઈ ના લગ્નની તારીખ આવી ગઈ છે, બુક કરાવવા જવાનું છે શેરવાની વેરવાની. પણ સંજયભાઈ ના તો લગ્ન થઈ ગયા, પણ બીજી પણ કરવા છે ને યાર, બીજી વાત કરવા ને નથી કરવા. બે કે મજા ન આવે, બે હારો બે ભાઈડી, સંજયભાઈ ને પછી બે ભાઈડી. વાળો હવે કન્ટિન્યુ આગળ બન્યા. તો આપણે વી આવ્યા છીએ રોયલ અને બધા હાલ્યા જાય છે. બસ હામું જોમાં તું કો હામું જોમાં જો જો કાંઈક બગ બગ કરે છે બે. જો તો આપણે હવે અંદર સુનિલભાઈ ને શેરવાની બુક કરાવવાની છે, તો જોઈ લે.
હે, હાઈટ નાની રહી કે નહીં?
જીરકો તેથી કેવો લાગતો હતો જીગા?
એમાં હાઈટ નાની રહે કે નહીં, એટલે હાઈટમાં એવું કેવરાવે જ તે.
ટી શર્ટ પહેર્યું એટલે લાગુ છે. કાંઈ એક્સ્ટ્રા આવ્યું ને આમ જો તારા બાપ ના આમ એવો મારીને ધ્યાન રાખજે.
બરોબર છે,
ફિટિંગ બરોબર ઓકે. હાલો
ફિટિંગ બરોબર છે ને બાડા?
બાકી ઓકે છે.
વાંધો નહીં, ટી શર્ટ પહેરી લેજે.
ટી શર્ટ છે ને આટલું
બરોબર જ છે.
બરોબર.
ઉતર લે તમ તાર, હું તને
સુનિલભાઈ ને આખી શેરવાની પહેરાવી દીધી છે. લાગે છે ને બબૂચક જેવો, બબૂચક જ લાગે જ કરતા.
એ બધા
જો
એ બધા તો ફૂલ ગરમીમાં હશે. હા,
લે દારૂ લે લે લે.
તું મને ન ભૂલી જાતો.
ક્યાં જોઈએ કાચમાં દેવાનો જ છે.
આપણે વાત
તો સુનિલભાઈ લગ્નની તૈયારી ફૂલ હાલે છે.
ભાઈ મોટા કાઢો હાલો.
હવે આપણે જ આવી છીએ બહાર ઘડીક વાર.
હોય તો નાખી દેવાનું ભાઈ.
ચાલો સુનિલભાઈ પાસે આવી ઘડીક વાર ખમજો. આવો શૂન્ય. આપણે સુનિલભાઈ શેરવાની પહેરવાની બુક કરાવે છે, જોવે છે એની રીતના. અને આપણે જવું છે પાછું કાળિયાબીડ, આપણે જવાનું છે ગાડી લેવા. અને આપણી આ ગાડી હાકે છે એસઆરભાઈ, ના મેકી દેવાની છે, બીજી આપણે લઈને આવવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં આગળ બન્યા રહેજો, મજા આવશે મારા ભાઈઓ, મારા લઈ જાઓ. ચાલો હવે ના જઈને મળવી કાળિયા. આપણે કાળિયાબીડ એટલે એ હાટું ગાડી લેવા આવ્યા હતા, બુલેટ લેવા. તો આપણે બુલેટ લઈને નીકળવી છે હવે સીધા પાછા ના જ ત્યાં જવા દે. હાલે સર. જો ફાયરિંગ કેમ છે?
ના, હાલો હવે ના જઈને પાછા આપણે પાછા રોયલમાં આવી આવ્યા છે પાર્કિંગની જગ્યામાં. તો હાલો હવે આપણે જ આવી પાછા અંદર. અને સુનિલભાઈ કેટલું બુક કર્યું, કયું કયું કર્યું એ કરાવી નાખ્યું હશે. તો પાછા કાંઈ પહેરશે નહીં. હાલો, જેટલું કરાવ્યું એટલું જોઈને પછી નીકળી જાય ને એસઆરભાઈ જો હાલ્યા આવે છે. એસઆરભાઈને પાછો બુલેટ હાંકવાનો શોખ હતો એટલે આપણે હારવાર આવ્યા હતા. કાંઈ એસઆર બુલેટ હાંકવા હતો આવ્યો હતો ને, મજા આવે નાખવાની. હાલો હવે ઉપર જઈને મળીશું. તો સુનિલભાઈ આ પહેર્યું છે અત્યારે આવી.
હા, રાતે પહેરવાનું.
કપૂ આવી ગયો છે.
રાતે પહેરવાનું. હું નવાપુરામાં જતો હમણાં આવું છું.
તો આપણે બુકિંગ કરાવવાનું હતું સુનિલભાઈનું, બધું બુકિંગ પૂરું થઈ ગયું છે અને હવે જ આવી છે ભાઈ આટાના આશીર્વાદ કરીને કન્ટિન્યુ આપણે બ્લોગમાં બનાવી. નાચીને તો પછી વહી આવ્યા છે તુષારભાઈ હારો ડ્રમ પે તુષારભાઈના સિમેન્ટના ડ્રમમાં તુષારભાઈ કામ કરે છે. સિમેન્ટ લેવી હોય તો તુષારભાઈ હારો મુલાકાત લેશો. જો ગીત બીત વાગે છે, ઇશ્ક મેં નાચેંગે. તારે નાચવું જ કોઈના ઇશ્કમાં? તો હાલો હવે અંદર બેઠી. તો આપણે સાંજ પડી ગઈ છે ને તાપણી કરવા આવી ગયા છે ને બધા ભાઈઓ આપણે આવી ગયા છે. હજી ઓછા છે, ભડકો કરવાનો બાકી છે આજે. કાં રાકા ભડકો કરવો?
પગમાં નો મેકતો તાપ કરવી એમ, બીજું કઈ નહીં.
બીજું કાંઈ?
કાં છો? કેમ કેમ ઘરે જા?